તો રણ વિસ્તારની અંદર વિવિધ પ્રકારની વનસ્પતિઓ થતી હોય છે કે જ્યાં ઓછો વરસાદ અને ગરમીની સામે રક્ષણ કરવાવાળા વૃક્ષો વધુ થતા હોય છે. તો અમારા વિસ્તારની અંદર જેને અમે અહીંની સ્થાનિક ભાષામાં ઝાડ કહીએ છીએ અને વરખડો કહેવામાં આવે છે, કે જે અહીંના વિસ્તારનું કલ્પવૃક્ષ કહીએ છીએ. એ કલ્પવૃક્ષને પશુ પણ ખાય છે, લોકો પણ ખાય છે, અને ખાસ કરીને ઉનાળાની અંદર જ્યારે નાના જે જીવજંતુઓ પાણી ન મળે ત્યારે પાણીનો સ્ત્રોત છે. નાના નાના જીવોને ચકલી છે, પંખી નાના નાના છે, એ બધા અત્યારે જીવવા માટે એ ખોરાક પણ લે છે અને પાણી પીવા માટેનો જે કોઈ સ્ત્રોત હોય તો કુદરતે એવા સમયની અંદર બનાવ્યા છે જ્યારે ક્યાંય પાણી નથી મળતું, એ સમયે પાણી પીએ અને પોતાના જીવનને ગુજારે છે. જેના પીલુડી છે એની અંદર જે એનો જે ઠળિયો છે ને એમાંથી ઉત્તમ પ્રકારનું તેલ નીકળે છે. એ તેલ પણ આયુર્વેદિક દ્રષ્ટિએ ખૂબ ઉત્તમ છે. એનો પણ આપણે ઉપયોગ કરીએ તો ખૂબ ઊંચા ભાવની અંદર એ આપણે પ્રોસેસ કરીને પણ એનો ઉપયોગ કરી શકીએ. જૂના સમયમાં અમારા વડવાઓ આજે વરખડીની અંદર જે પીલું કહીએ છીએ આવેલા એને સુકવણી કરે, સુકવણી કરીને એ વખતના ગાય ભેંસને ખવડાવે તો વધુ વધુ દૂધ આપે અને દૂધના ફેટ પણ વધે છે. અને ઘી જ્યારે એ પાંચ લીટરમાંથી એક લીટર થતું એના બદલે બબ્બે લીટર ઘી બન્યાના પણ પ્રસંગો છે. એટલે હવે થોડુંક લોકોના ખેતી તરફ વળ્યા છે, એટલે નહીં તો લગભગ અહીંના સ્થાનિક લોકો આનો વેણવા માટે આવતા અને ભેગું કરી સુકવણી કરે અને સો સો બસો બસો કિલો ઘરે ભેગા કરતા અને વેપારી લોકો એમની પાસેથી અનાજ આપીને એ ખાવા માટે પોતે ખરીદતા. અને એટલા માટે આને કલ્પવૃક્ષ કહીએ છીએ અમે. અમારા વિસ્તારનો વરખડો એટલે આ રણ વિસ્તારનો કલ્પવૃક્ષ તરીકે એને કહેવામાં આવે છે. અને સંતો તો એમ કહે છે કે એનું પાંદડું પણ કાપવું જોઈએ, જેટલું નીચું હશે એટલું પશુ પંખી પણ ગાય પણ એને ખાઈ શકશે, એટલે નીચેનો ભાગ કટિંગ ન કરવો એવો પણ સંત લોકો આપણને આગ્રહ કરે છે કે નીચેની વસ્તુ નહીં કાપવાની, એ જે છે એને રહેવા દો, એને એને એની સાથે રહી અને જ્યારે ભૂખે મરે છે ત્યારે ગાય, પશુ, ભેંસ, ઊંટ અહીંના જે સ્થાનિક છે પશુ એને ખાઈ અને પોતાનું જીવન નિર્વાહ કરે છે. એટલે કુદરતની અદ્ભુત રચના છે. ઓછા વરસાદમાં જેમ જેમ વરસાદનું અથવા પિયતનું પાણી મળે એમ એનો નાશ થઈ રહ્યો છે. આનું આયુષ્ય પણ હજારો વર્ષ છે. કુદરતી એવી જબરદસ્ત શક્તિ બનાવી છે, પાંચ દસ વર્ષના દુષ્કાળ હોય તો પણ એ વૃક્ષનો નાશ થતો નથી. એ ભેજ અને કુદરતી સંપદાની અંદરથી કુદરતના વાતાવરણથી ભેજ અને હવા મેળવીને પોતાનું જીવન નિર્વાહ કરે છે. એટલે અમારા વિસ્તાર માટેનું ઉત્તમ કલ્પવૃક્ષ છે. અત્યારે ખૂબ ફાલ્યું છે, ખીલ્યું છે, પંખીઓ એના પર સુંદર રહે છે, ચકલીઓ ખૂબ માળા કરે છે અને એના પોતાનું રહેઠાણ બનાવીને ખૂબ આનંદથી કિલોલ કરી અને સૃષ્ટિને સજીવન કરવાનું કામ થઈ રહ્યું છે. પણ આગ્રહ કે જ્યાં જ્યાં આવી કાંટાળી ફેન્સિંગ વાડ કરો, વાડ ભલે કરો, પણ આવી જૂના પ્રકૃતિના જે કંઈ સંસ્થાનો છે એને પણ નુકસાન ન કરે, એને હજારો વર્ષ સુધી જીવવા દે. અને આ બેક્ટેરિયાનું કામ કરે છે. ઉનાળાની અંદર જે કંઈ જમીનને ઉપયોગી બેક્ટેરિયા છે એ જીવે છે અને સંતાઈને રહે છે, અને જ્યારે વરસાદ આવે ત્યારે ખેંચાઈને પાછા જમીનની અંદર જાય છે. અને જે પાંદડા પડે છે એ પાંદડાનો પણ ખેડૂતો શું કરતા, તો તમાશો આવે એના પહેલાં પહેલાં ખેતરની અંદર પાથરી દેતા.
પણ આ બધી પદ્ધતિ તે લોકો ભૂલી ગયા છે. જેમ અમને આપણે વાત કરી કે જે જમીનને ઉપર આવરણ જોઈએ એ આવરણનું કામ, ખેતીનું કામ પણ આના જે પાંદડા છે એની આજુબાજુની મીટી પણ એટલી જબરજસ્ત બને છે. એ મીટીને કાઢીને પાછી નવી માટી નાખીએ તો પણ એક કુદરતી ખાતરનું કામ કરે છે. જેમ ખીજડો, ઝાડ, કેરડો, બોરડી એ અહીંના સ્થાનિક પ્રદેશના ખૂબ ઉપયોગી વૃક્ષો છે. એને બચાવીએ, એનું સંરક્ષણ કરીએ અને વધુ વધુ વાવીએ. આવનારી પેઢીને એના માટે કલ્પના થશે કે આવા વૃક્ષો હતા આ વિસ્તારની અંદર. એટલે અમારા માટે પણ લુપ્તપ્રાય થનારી ગતિ છે. આ પિયત નથી, રાસાયણિક ખાતરનો ઉપયોગ નથી થયો, એટલા માટે સજીવ છે. બાકી ખેતરોમાં આટલા વિશાળ વૃક્ષો હતા, અત્યારે નાશ થઈ ગયા છે. હાલ આપણને ક્યાંય આ ઝાડના અથવા વરખડાના ઝાડ જોવા પણ મળતા નથી. એ પણ આપણા માટે કમજોરી છે. એ પાઠ્યપુસ્તકમાં ભણીશું કે આવું વૃક્ષ હતું, બાકી તમને સ્થાનિક નજરે જોવા પણ નહીં મળે. અને આ પિયત નથી એટલા માટે આ અહીં વધારે પીલ આવ્યા છે એનો. બાકી જ્યાં ખેતરોમાં છે પિયત થાય ત્યાં હજી સુધી એના ઉપર ફળ પણ બેઠું નથી. આ સાલ ફક્ત જ્યાં ગૌચર છે, જે જગ્યા ઉપર પિયત નથી થયું ત્યાં જ એના ઉપર ફળ આવ્યા છે. બાકી ખેતરોમાં પણ આ ફળ નથી આવ્યા. એનું એક જ કારણ છે, ભેજ વધી ગયો અને આને બહુ ઓછો ભેજ જુએ છે. ઓછા ભેજમાં તૈયાર થનારો વૃક્ષ છે એનો નાશ ન થાય, એ જીવે, વનસ્પતિને જીવાડે. અહીંથી જે કાંઈ ધોવાણ થાય છે, પવનના ગતિના જે સ્ત્રોત આવે છે એને બચાવવાનું કામ, જે ભેજવાળા અથવા તો જે આપણને કહીએ છીએ ને જે જમીન ફળદ્રુપવાળા જે પવનો આવે છે એની માટીને પણ રોકવાનું કામ જબરજસ્ત કરે છે અને ખેડૂતો માટે ખૂબ ઉપયોગી વસ્તુ છે, એને આપણે બચાવીએ.